નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ આ સપ્તાહમાં જીરુની લેવાલી વધવાને કારણે જીરુમાં સુધારો પણ દેખાઈ રહ્યો છે અને જીરુના ભાવ ચાર હજાર પ્લસ નોંધાઈ રહ્યા છે. મગફળીના ભાવમાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર પચીસથી બેતાલીસો રૂપિયા, રાયડો બારસો ચાલીસથી તેરસો ને ત્રીસ રૂપિયા, એરંડા તેરસોથી તેરસો ને એકાવન રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી પચીસો ને પંચોતેર રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, બાજરી ચારસો દસથી છસો રૂપિયા, તલ સફેદ સોળસોથી બે હજાર રૂપિયા અને મગફળી એક હજાર પચાસથી તેરસો ને છત્રીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.